મૂળી તાલુકાના પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા શિક્ષકોએ પોતાના પગારમાંથી બચત કરી મૂળી તાલુકા શિક્ષણ સંસ્થાના કર્મચારીની શરાફી સહકારી મંડળીમાં મોટાભાગના કર્મચારીએ રોકાણ કરતા અને આ નાણાં કોઈ સભ્યને જરૂર હોય તો આપવાના હોય છે, ત્યારે આ શિક્ષક સહકારી મંડળીમાંથી નાણાંની ગોલમાલ થયાની જાણ મંડળીના અમુક સભ્યોને થતા જિલ્લા રજિસ્ટ્રારને આ અંગે લેખિતમાં જાણ કરાઈ હતી, જેથી તંત્ર દ્વારા સેના ખાતે આવેલ જેમાં છન્નું લાખ એક હજાર સાતસો પંદર નાણાંનો કોઈ હિસાબ ન મળતા સમગ્ર કારભાર તરીકે વહીવટદાર નિમાતા શિક્ષણ ક્ષેત્રમાં હડકંપ મચ્યો હતો. મંડળીના પ્રમુખ, મંત્રી અને ઉપપ્રમુખ ફરિયાદ નોંધાવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી હતી. ત્યારે આ અંગે મંડળીના કારોબારી સભ્યો સમગ્ર ઉચાપત પ્રકરણમાં સંપૂર્ણ નિર્દોષ હોવાની માંગ સાથે કોર્ટમાં લેખિત અરજી કરી જરૂરી પુરાવા રજૂ કર્યા હતા, જે કોર્ટ દ્વારા દલીલો તેમજ જરૂરી દસ્તાવેજો જરૂરી દસ્તાવેજો જોઈ કોર્ટ દ્વારા મૂળી તાલુકા શિક્ષણ સહકારી મંડળીના કમલેશભાઈ જે કુણપરા, ચંદુભાઈ કે વરમોરા, મેહુલભાઈ એમ પરમાર, મહેન્દ્રસિંહ એસ રાઠોડ, પ્રદીપસિંહ એમ પરમાર, ઘનશ્યામભાઈ એન કોરવાડિયા, પ્રતાપભાઈ આર મોરી તેમજ મહિપતભાઈ ટી જીડિયા, પ્રાણલાલસિંહ રાઠોડ સહિત નવ શિક્ષકોને નિર્દોષ હોવાનો કોર્ટ દ્વારા ચુકાદો જાહેર કરાતા કારણ વગર ફસાયેલ તમામ શિક્ષકોના પરિવારજનો, શિક્ષણ જગત અને મિત્રોમાં આનંદની લાગણી ફેલાઈ છે.
જે કોર્ટ દ્વારા ચુકાદો આપવામાં આવ્યો છે, શું કહેશો આ બાબતે?
કહેવાનું તો એટલું છે કે મૂળી તાલુકા શિક્ષક સંસ્થાના સહકારી સરાફી મંડળી પર તારીખ ચોવીસ બાર બે હજાર ઓગણીસના રોજ જે પૈકી સોળ સભ્યો છે કારોબારીના, એ સભ્યો પર ચોવીસ બાર બે બે હજાર ઓગણીસના રોજ વહીવટદાર જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા ઉચાપતનો કેસ થયેલ, જેમાંથી આ સોળ કારોબારી પૈકી નવ કારોબારી સભ્યો અમે છવ્વીસ બાર બે હજાર ઓગણીસના દિવસે નામદાર હાઈકોર્ટનો સહારો લીધેલ અને આ એફઆઈઆર રદ કરવા માટે અમે એફઆઈઆર કોઝમાં ગયેલ, જેમાં નામદાર હાઈકોર્ટ દ્વારા આ ચાર પાંચ વર્ષ દરમિયાન ચૌદ જેવા હિયરિંગમાં અમારા વકીલશ્રીએ કે જે અમારા નિર્દોષ હોવાના પુરાવા રજૂ કરેલ અને જે હાઈકોર્ટના નામદાર હાઈકોર્ટને ધ્યાનમાં આવેલ કે અમારી આમાં સંડોવણી સીધી રીતે કે આડકતરી રીતે થયેલ નથી, આ લોકો નિર્દોષ છે. તો અમોને નવને તારીખ બારના રોજ નિર્દોષ જાહેર કરેલ નવે નવ કારોબારી સભ્યને સોળ પૈકીના. અને આ તકે અમારે તો એટલું જ કહેવું છે કે સત્ય પરેશાન થાય પણ પરાજિત થતું નથી. અને આ દરમિયાન આ સમગ્ર આ કેસ દરમિયાન મૂળી તાલુકાના જે શિક્ષકો સીધી કે આડકતરી રીતે અમને મદદ કરેલ છે અને અમારી પર વિશ્વાસ મૂકીને એવું રાખેલ છે કે આ સાચા છે, તો આ સત્યની જીત થઈ છે. તો એ શિક્ષકોને બધાને આભારીએ છીએ અને અમે નવ નવ કારોબારી સભ્ય મૂળી તાલુકાના શિક્ષકોને આભારીએ છીએ. અસ્તુ, સત્યમેવ જયતે.
GDC NEWS સાથે જયદેવ ગોસ્વામી, મૂળી.